સુરત ટેક્સટાઇલ ઉદ્યોગમાં સતત વધતી સ્પર્ધા અને હાઈ સ્પીડ ઉત્પાદનની માંગ વચ્ચે સુરત સ્થિત એએએસ સ્ટીચના ઓનર નીરવ શાહે વિવિંગ સેક્ટર માટે એક ક્રાંતિકારી ટેકનોલોજી રજૂ કરી છે. નીરવ શાહ દ્વારા પેટન્ટ કરાયેલી એરોડાયનેમિક હિલ્ડ અને special comber board system launch કરાઈ છે, જે સાત ફૂટના હાઈ ફ્રેમ જકોર્ડ મશીનોને પણ હાઈ સ્પીડ આરપીએમ પર નિરાંતથી દોડાવવા સક્ષમ બનાવે છે. એમ નીરવ શાહે કુલ સાતસો પચાસથી પણ વધુ ટેકનોલોજીકલ પેટન્ટ્સ પોતાના નામે રજીસ્ટર કરાવી છે. નીરવભાઈ શાહે જણાવ્યું કે વિવિંગ ઉદ્યોગમાં કોમ્બર બોર્ડ કપાવાની સમસ્યા વર્ષોથી વિવર્સ માટે માથાનો દુખાવો રહી છે. દર બેથી ત્રણ વર્ષે થતા રિપ્લેસમેન્ટ ખર્ચ અને મશીન ડાઉન ટાઈમને કારણે ઉત્પાદનનું નુકસાન થતું હતું, પરંતુ નીરવ શાહ દ્વારા બનાવાયેલી નવી વિશિષ્ટ ડિઝાઇન અને પ્રિસિઝન એન્જિનિયરિંગને કારણે કોમ્બર બોર્ડ પંદર વર્ષ સુધી કપાશે નહીં, જે ઉદ્યોગ માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. આ ઉપરાંત પરંપરાગત રીતે મશીનની ઊંચાઈ વધતા સ્પીડમાં ઘટાડો કરવો પડતો હતો, પરંતુ હવે સાત ફૂટની ઊંચાઈએ ત્રણ પન્નાનું jacquard machine high speed R P M પર ચલાવી શકાય છે. એરોડાયનેમિક હિલ ડિઝાઇન હવાના અવરોધને ઘટાડે છે, વોર્પ બ્રેકેજનું પ્રમાણ નોંધપાત્ર રીતે ઓછું થાય છે અને ફાઇન ડેનિયર તથા ફિલામેન્ટ યાર્ન માટે સંપૂર્ણ સુરક્ષા મળે છે.
મારું નામ નીરવ અશોક શાહ છે. આજે આપણે બધાનો ભેગા થવાનો ઉદ્દેશ્ય છે કે આપણા સુરતમાં જે રેપિયર જકાર્ડ લાગી રહ્યા છે બાવીસ ફૂટ હાઈટ પર, જેમાં બહુ ખર્ચો થાય છે જાલા બદલવાનો અને જેમાં એફિશિયન્સી બહુ જ ઓછી છે. આજે ઇન્ડિયા સૌથી લીસ્ટ એફિશિયન્ટ કન્ટ્રી છે પ્રોડક્શન કરવાના અંદર, કારણ કે આપણે ટેકનિકલી અપગ્રેડેશન કરવા પર ધ્યાન નથી આપતા. આજનો મુદ્દો છે બધાએ ભેગા થઈને પ્રોડક્ટ અપગ્રેડ કરીએ. અમે એવો પ્રોડક્ટ લોન્ચ કર્યો છે જેમાં આપણે દસ થી બાર ફૂટ હાઈટ પર જકાર્ડ મૂકી શકીએ છીએ. આ જકાર્ડ જ્યારે દસ થી બાર ફૂટ હાઈટ પર મુકાશે તો બધા લોકોને નવું કન્સ્ટ્રક્શન કરવાનું બંધ કરવું પડશે. પાવર લૂમ વાળા, એરજેટ વાળા, વોટરજેટ વાળા પણ જકાર્ડ લગાડી શકશે અને નવી બધી લૂમો જે લાગવાની છે રેપિયરની એ બધા ઓછા કન્સ્ટ્રક્શન કોસ્ટ પર નાની હાઈટે કામ કરશે, જેનાથી ગ્રાઉન્ડ ફ્લોર, ફર્સ્ટ ફ્લોર અને ઇવન સેકન્ડ ફ્લોર પર રેપિયર જકાર્ડ લગાડી શકશે.
સુરતમાં કેટલા મશીન છે?
સુરતમાં અમે લોકો પંદરસો થી વધારે મશીન ઉપર ઇન્સ્ટોલેશન કરી ચુક્યા છે. અમારા અલગ અલગ રેન્જના પ્રોડક્ટ છે, એ બધા રેન્જના અંદર. અમે મશીન નથી વેચતા બેન, અમે લોકો એક હાર્નેસ સેટ વેચીએ છીએ જે રેપિયર અને જકાર્ડને ભેગું કરે છે. એક મશીન ઉપર ચાલીસ હજાર રૂપિયાથી લઈને ચાલીસ લાખ રૂપિયા તકનો જાલો લાગી શકે છે. માણસની યાર્ન ડેલિકેટ છે કે નહીં, કોઈની બેમ્બર્ગ યાર્ન હશે, કોઈની વિસ્કોસ હશે, કોઈ પ્યોર સિલ્ક કરતું હશે, કોઈ ટેન ડિનિયર યાર્ન લેતું હશે મોનોનો અંદર, તો જેવી યાર્ન છે એ પ્રમાણેનો જાલોનો સજેશન છે. કોઈ સેટિન વીવ કરે છે, કોઈ નોર્મલ વીવ કરે છે, કોઈ સેવન અપ વન ડાઉન કરે છે. વીવિંગ પેટર્ન, ડિઝાઇન પેટર્ન અને હાર્નેસની સેટઅપ પ્રમાણે આમાં હાર્નેસ ડિસાઇડ થાય છે.
એમાં one size fit all solution નથી. હું કસ્ટમરને જોઈને નથી નક્કી કરતો, ગ્રાહક જોઈને પૂરી નથી બાંધતો. કસ્ટમરની પ્રોડક્ટ જોઈને એને બેનિફિટ કેવી રીતે આવી શકે અને કેટલું ફાસ્ટ કમાઈ શકે ને એના આગળ જનરેશન કમાઈ શકે એ જોઈને અમે કામ કરીએ છીએ. અમારો લોજિક છે, બાપ લગાડશે, દીકરો ચલાવશે. આપણે જર્મન ને યુરોપિયન લેવલના પ્રોડક્ટ બનાવીએ છીએ, ચાઇનીઝ પ્રોડક્ટ નથી બનાવતા. હું લગાડું, હું બદલું, હું લગાડું, હું બદલું. આપણે એમ પ્રોડક્ટ બનાવીએ કે જનરેશન ટુ જનરેશન વારસામાં આપણે પ્રોડક્ટ આપી શકીએ અને બધા લોકોને એક માલ ગિફ્ટ આપવામાં આવે છે.
હા, મારું નામ છે સુનિલ સુનિલ બલર. મારી અ, કંપની ચાલે છે, એમાં એનું નામ છે વંદે નારી સાડીઝ. અમારી પાસે પિકાનોલની મશીન, રેપિયર મશીન છે અને એની સાથે વિલટોપની જેકાર્ડ લાગેલી છે અને એની અંદર અમે આસ્ટેકનું હાર્નેસવાળો પાર્ટ અમે નાખેલો છે. હવે એના કારણે થઈને અત્યારે આજની તારીખમાં હું મારા મશીનની સ્પીડ પાંચસો આરપીએમ પર મિનિટ અત્યારે હું લઉં છું. અને
કેવું લાગી રહ્યું છે તમે આ રીતે પહેલા કરતા પ્રોડક્શનમાં કેટલું?
એટલે મારી પાસે જે મશીન છે એ લોકો માર્કેટમાં ત્રણસોથી સાડી ત્રણસો આરપીએમ પર ચલાવે છે, એ જ મશીનને હું અત્યારે પાંચસો આરપીએમ પર ચલાવી શકું છું. એટલે એનાથી જ તમને ખબર પડી જાય કે હવે આ પ્રોડક્ટ લઈને કેટલો જલ્દી મશીનને હું ફ્રી કરી શકું છું.
ઇન્ડિયન પ્રોડક્ટ છે?
નહીં, મારી જે મશીનરી છે એ યુરોપિયન છે, એમાં જેકાર્ડ છે એ ચાઇના છે, પણ જે હાર્નેસ પાર્ટ છે એ આસ્ટેકનો છે, જે હંડ્રેડ પર્સન્ટ ઇન્ડિયન છે અને એમની જ પ્રોડક્ટ છે.